એ વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસમાં વીસ કેસ જાળાના સામે આવ્યા છે આ અંગે જણાવવાનું કે આરોગ્ય તંત્ર અને નગરપાલિકાનું તંત્ર સક્રિય છે અને આપણે જેમની ડિટેલમાં જોઈએ તો એ જે ઈકોલા એ માલુમ પડેલ છે ચેપ એટલે ગટરનું પાણી અને જે પીવાનું પાણી છે એ તમે ત્યાં મિક્સ થયું હોય એવું અમારું પ્રારંભિક કારણ હતું અને અમે સ્થળ તપાસ કરી તો એમાં છ લીકેજ હતી અને ભૂગર્ભ ગટરમાં પાણી અને આજે મિક્સ થયેલું જોવા અંગે તાત્કાલિક નગરપાલિકા જાણ કરતા તેઓ પણ કામગીરી ચાલુ કરી દીધી છે આરોગ્ય કરતા વિતરણ થઈ ચુક્યું છે અને તમામને સરકારી દવાખાના ખાતે સેવાઓ પણ આપવામાં આવે છે સારવારની અને બાકી જે ટેમ્પરરી જ્યાં સુધી લીકેજ રિપેર ન થાય ત્યાં સુધી એ લોકોને ટેન્કર દ્વારા પીવાનું પાણી આપવામાં આવશે મારું નામ સલીમ મોગલ ધોરાજીના પાટપીરની વાડી વિસ્તારની અંદર પીવાના પાણીમાં પ્રદૂષિત ગટરનું પાણી મિશ્ર વિતરણ થયા હોવાથી ધોરાજી શહેરમાં અસંખ્ય લોકો ઉલટી જાળાના કેસમાં અનેક હોસ્પિટલોમાં દાખલ થઈ રહ્યા છે અને તંત્રના વાકે લોકો પીડાઈ રહ્યા છે નગરપાલિકાને આજે નમ્ર વિનંતી કરવી જોઈએ